હરિ. પહેલું નામ પરમેશ્વરુ, જગત માંડ્યો જેને જોહી, હરિ કરે સો. હરિ હરિ કરતા હર સકલ પારસલો જો આત્મા તન માનવ રોતું. પારસલો જો આત્મા તન માનવ રોતું. નારાયણ ના નામની પડી બુઢાપે જીવને બિસાર. આ બાળપણ યૌવન ગયું, એ દિન ગયો અજાણ. નારાયણ નામ નો વિસર્ય નિજ પત લીજીએ નામ. લાધે મનુષ્ય જન્મ, કીજીએ ઉત્તમ કામ.
ઈશ્વર ઈશ આરાધવા, સુધ બુધ કરો ને સહાય. ઈશ્વર ઈશ આરાધવા, સુધ બુધ કરો ને સહાય. એમાં ઉમિયાના અંગથી ઉપજા શિવજી તણો ઉપદેશ. પ્રથમ પહેલા થાપના તમારી ગૌરી નંદ ગણે. એ ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો રે, એ ન પાયો રે. એ ગુરુજીનો પાર પાયો રે, એ ન પાયો રે. એ જી તમે રે એ તારો તો એ અમે તરીએ રે. પૃથ્વીના એ માલિક તમે તારો તો એ અમે તરીએ. ઓ જીરે સંતો, એજી ગૌરી તમારા એજી પુત્ર એ અમે ગણેશને એ સમરીએ. ઓ જીરે સાધુ, એજી ગૌરી તમારા એ પુત્ર એ ગણેશને એ સમરી સમરું શારદા એ મેવારી જામું, એ મેવારી જામું. પૃથ્વીના એ માલિક તમે રે, તારો તો એ અમે તરીએ રે. ગુરુ તારો પાર ન પાયો, ગુરુજીનો પાર ન પાયો, એ ન પાયો ને, એ ન પાયો, એ ન પાયો ને, એ ન પાયો. પૃથ્વીના એ માલિક તમે રે, તારો તો એ અમે તરીએ, અમે તરીએ. ઓ ધીરે સાધુ હે આવા જમીન રે આસમાન એ વાલે મૂળા વિનાના કેમ ઊભા રે? ઓ ધીરે સંતો હે, એવા જમીન રે આસમાન એ વાલા મૂળા વિનાના કેમ ઊભા? થંભ વિનાયા ભલે છે રાણો, થંભ વિનાયા ભલે છે રાણો, એ મેવારી જામું, એ મેવારી જામું, એ મેવારી જામું, એ મેવારી જામું. પૃથ્વીના એ માલિક તમે રે, તારો તો એ અમે તરીએ. એ ગુરુ તારો ન પાયો, ગુરુજીનો પાર ન પાયો, એ ન પાયો તો એ અમે તરીએ, અમે તરીએ. ઓ જીરે સંતો હે, એવી જણા હળતી જોતું એજી જેવા તારી એજી જણ હલે. ઓ જીરે સંતો હે, એવી જણા હળતી એજી જોતું એજી જેવા તારી એ જણ હલે. દર્શન કોઈ વીરને પાયા જાવું, એ મેવારી જાવું, એ મેવારી જાવું, એ મેવારી જાવું. પૃથ્વીના એ માલિક તાર જો રે, ગુરુ તાર જો, એ ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો ને એ ન પાયો. પૃથ્વીના એ માલિક તાર જો રે, ધણી તાર જો, ધણી તાર જો. ઓ જીને સંતો એવા શોભાજીનો એ જ ચેલો એ પંડિત દેવાયત એમ બોલ્યા. ઓ જીને સંતો એવો શોભાજીનો એજી પંડિત એ દેવાયત એમ બોલ્યા રે. ગુરુજીનો મેણલો સવાયો, ગુરુજીનો મેણલો સવાયો, એ મેવારી જાવું, એ મેવારી જાવું. પૃથ્વીના એ માલિક તાર જો રે, ધણી તાર જો. એ ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો રે, એ ન પાયો. પૃથ્વીના એ માલિક તાર જો રે, ધણી તાર જો, એ તાર જો રે, ધણી તાર જો, ધણી તાર. આ આ પાટે બેસાડી પૂજન થાતા, પાટે બેસાડી એ ભાઈ પૂજન થાતા, જ્યાં સુધી દેહુ રે વિનાનો એનો, દેહડી વિનાનો એનો, એ ભાઈ આત્મ આવે તો દોગડી મૂકે કહીને તે હેતુ રે વિનાનો હોય. જાણી લીધા તારા સને, અમે જાણ્યા છે તારા સને, આ દુનિયામાં હેતુ રે વિનાનો હોય.
પરસેવો પાડી એ ભાઈ ખાતર પૂરે, ખાતર પૂરે, કેમ કે મોંઘા દિયે મોલખે. એક દોષ હવે પડે નહીં ભવમાં, એક દોષ હવે પડે નહીં ભવમાં. રણ કેરી ઉડે મારે, રણની ઉડે મારે, હેતુ રે વિના નો હે. જાણી લીધા તારા સને, જાણ્યા છે તારા સને, આ દુનિયા હેતુ રે વિના. ઓ રે દુનિયાના માલિક, તમારા હેતુનો અમે જાણી લીધો છે. ઓ રે દુનિયાના માલિક, તમારા હેતુનો અમે જાણી લીધો. તમારી લીલા એ દુનિયા બનાવી તમારી લીલાને માટે અમે દુનિયા બનાવી, એનો સાથ રે પૂરે છે તારો, હેતુ રે વિના. જાણી લીધા માયા સે પાવા એક વેરી માયા. શિવ સમાન દાતા નહીં, શિવજી સમાન કોઈ દાતા નહીં. વિપત નિદાન લોજિયા મોરી રાખ્યો નંદી કે એક બીલી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીત કર દે કહે ચંદ્રમૌલી. શેષનાગ કોગલે પટ્ટો કરી શિવજી ગયે કૈલાસ. જય જય ભોલેનાથ, જય જય. એ ગંગાજીની ધારા બોલે, એ ઘટો ઘટ માહી બોલે, ગંગાજીની ધારા બોલે, ઘટો ઘટ પાણી બોલે, શિવ લહેરી રે બોલ, શિવ લહેરી, શિવ લહેરી રે બોલ, શિવ લહેરી. બમ બમ લહેરી, શિવ શિવ લહેરી, બમ બમ લહેરી, શિવ શિવ લહેરી, સબ ગાવે અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી. એ નારદજીની વીણા બોલે, નારદજીની વીણા બોલે, શિવજીનું ડમરું બોલે, શિવજીનું ડમરું બોલે, શિવ લહેરી રે બોલ, શિવ લહેરી, શિવ લહેરી રે બોલ, શિવ લહેરી. બમ બમ લહેરી, શિવ શિવ લહેરી, બમ બમ લહેરી, શિવ શિવ લહેરી, સબ ગાવે અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહરી. એ શ્યામ તેરી બંસી બોલે, શ્યામ તેરી બંસી બોલે, મીરાનો એક તાલ. શિવ લહરી, શિવ લહરી રે ઓમ, શિવ લહરી, બમ બમ લહરી, શિવ શિવ લહરી, અગડ બમ શિવ લહરી. તારી બંસરી કાનુડાની બંસરી, તારી બંસરી કનૈયાની બંસરી, એ તારી બંસરી, એ તારી દુખડા દિયે સે વારી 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 વારી, દુખડા દિયે સે વારી વારી. એ બ્રહ્માજીના વેદ બોલે, બ્રહ્માજીના વેદ બોલે, અંતરના ભેદ ખોલે. બ્રહ્માજીના વેદ બોલે, અંતરના ભેદ ખોલે. શિવ લહેરી રે ઓ શિવ લહેરી, શિવ લહેરી રે ઓ શિવ લહેરી, બમ બમ લહેરી, અગડ બમ શિવ લહેરી. એ નરસિંહનો કેદારો બોલે, સંગે એક તારો બોલે. નરસિંહનો કેદારો બોલે, સંગે એક તારો બોલે. શિવ લહેરી રે શિવ લહેરી, શિવ લહેરી રે શિવ લહેરી, બમ બમ લહેરી, શિવ લહેરી, સબ ગામે અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી.
પ્રેમના પલવડા તમે એ પેરો ને સુહાગીને પ્રેમના પલવડા તમે એ પેરો ને સુહાગીને રંગની બદલે બીજી એ ભાતણીએ હાલો મારા હરિજનની આ વૈરાગ તો લાગ્યો રે ગુરુની એ વાતણીએ, હાલો મારા હરિજનની હાલો મારા હરિજનની ઈરલાને વણજૂતણી એ કરો ને વેપારી, ખોટ નહીં આવે તમારી એ ગાંસડીએ ને. હાલો મારા હરિજનની આટણીએ. વૈરાગ તો લાગ્યો ને ગુરુની એ વાતણીએ, હાલો મારા હરિજનની આટણીએ, હાલો મારા હરિજનની આટણીએ, આટણીએ. સદગુરુ દેવ કી.